આજે ઓગણત્રીસમી મે બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. પધારો ને સહજાનંદજી હો, ગુના કરીને માફ. પતિ મેલ્યા પિયુ તમ કારણે, મેલી કુળ મર્યાદ. માત પિતા મૂક્યા છે સ્વામી, એક તમારે કાજજી હો, ગુના કરીને માફ. પ્રેમાનંદ સ્વામી આ પદમાં સહજાનંદ સ્વામી મહારાજને ભાવભરી પ્રાર્થના અને નિમંત્રણ આપે છે કે મહારાજ, મારા મન મંદિરમાં પધારો અને આપને મન મંદિરમાં પધરાવવા માટે, હૃદય સિંહાસનમાં બિરાજિત કરવા માટે મેં મારા માતા પિતાનો ત્યાગ કર્યો, કુળની મર્યાદાનો ત્યાગ કર્યો, લોકલાજનો ત્યાગ કર્યો અને પતિનો પણ ત્યાગ કર્યો, કારણ કે તમારા માટે મેં ત્યાગ કર્યો છે. કંઈ પણ વસ્તુનો તમે ત્યાગ કરો એ ભગવાનના માટે કરો, ભગવાનને રાજી કરવા માટે કરો, ભગવાનના વાલા ભક્ત થવા માટે કરો, ભગવાનને હૃદય સિંહાસનમાં બિરાજમાન કરવા માટે કરો. દુનિયામાં લાખોની સંખ્યામાં એવા લોકો હશે જે ઘણો ઘણો ઘણા ઘણા પ્રકારનો ત્યાગ કરતા હશે. અત્યારે ગુજરાતની અને ભારતની પ્રજાને અમેરિકાનું એટલું ઘેલું લાગ્યું છે કે અમેરિકા જવા માટે અને અમેરિકામાં રહેવા માટે અને અમેરિકાનું ગ્રીન કાર્ડ મેળવવા માટે પોતાના દેશનો ત્યાગ કરે, પોતાના માતા પિતાનો ત્યાગ કરે, પોતા પરિવારના સભ્યોનો ત્યાગ કરે, પોતાની અહીંયા આગળ ચાલતી ખેતીવાડી વ્યવસાયનો ત્યાગ કરે, એને પણ ત્યાગ તો કહેવાય. પરંતુ ભગવાનના માટેનો ત્યાગ કંઈક જુદો છે. મીરાબાઈએ પોતાના પતિદેવનો ત્યાગ કર્યો અને મેવાડનો પણ ત્યાગ કર્યો. ભગવાનના વાલા ભક્તો એવા પાંડવોએ મનગમતા સ્વભાવનો ત્યાગ કર્યો અને ભગવાને કહ્યું તે પ્રમાણે કર્યું અને પોતાના જાતીય બંધુ સાથેનો સ્વભાવ, આત્મીયતા એનો પણ ત્યાગ કર્યો. પ્રહલાદજીએ પોતાના પિતાનો ત્યાગ કર્યો, ભગવાનનું નામ ન મૂક્યું. ભગવાનના માટે તમારે ત્યાગ કરવું જરૂરી છે. તો આ પંક્તિ જોતા અને વિચાર કરતા આપણને એવું લાગે કે ભગવાનને હૃદય મંદિરમાં બિરાજમાન કરવા હોય તો આ બધાનો ત્યાગ કરવો પડે. કેટલાક અંશે એ વાત સાચી પણ છે અને એ વાત પ્રમાણે જ જો કદાચ હોય તો સંસારનો કોઈ પણ સંસારી હરિભક્ત પોતાના હૃદય મંદિરમાં ભગવાનને બિરાજમાન કરી શકે નહીં. કારણ કે એને લાડી, વાડી, ગાડી, પાડી ઘણું બધું છે. બાહ્ય રીતે ત્યાગ કરવાની વાત નથી, આંતરિક રીતે એને સમજણે કરીને ત્યાગ કરવાની જરૂર છે. ઘરમાં રહેતા હોય, પરિવારના સદસ્ય વચ્ચે રહેતા હોય, એની સાથેનો સંબંધ પણ હોય, એનું લાલન પાલન પોષણ કરતા હોય, એનું ધ્યાન પણ રાખતા હોય, એ પણ એક પિતા તરીકે અને માતા તરીકેનું કર્તવ્ય છે. એ કર્તવ્યનો ત્યાગ કરવાનો ક્યારેય પણ શાસ્ત્રોએ અને ભગવાને આદેશ નથી આપ્યો. અંતરથી ત્યાગ કરવાનો છે. અંતરથી ત્યાગ કરવાનો એટલે કે અત્યારે મારા પરિવારની અંદર પાંચ સદસ્ય છે. કોઈ મારા પિતા છે, કોઈ મારી માતા છે, કોઈ મારી પત્ની છે, કોઈ મારી ભગીની છે, કોઈ મારો ભાઈ છે. એ તો દેહના સંબંધી થયા.
સમુદ્રમાં જેટલું પાણી છે એટલું તો આ જીવ પોતાની માતાનું ધાવણ ધાવ્યો છે. આટલા બધા જન્મ લીધા અને અનંત અનંત દેહ ધર્યા તે વખતે આપણને માતા પણ મળ્યા, પિતા પણ મળ્યા, ભાઈ ભગીની પણ મળ્યા, મિત્ર પણ મળ્યા, સગા સંબંધી પણ મળ્યા, સત્તા પણ મળી, રાજ્ય પણ મળ્યું, ઘણું બધું મળ્યું. એ બધાનું આપણે અજ્ઞાનતાના કારણે વિસ્મરણ કર્યું છે, તો જ્ઞાને કરીને ભૂલવાનું છે. પરિવારના પાંચ સદસ્યોની સાથે મારો જે સંબંધ છે, આંખ ખુલ્લી છે ત્યાં સુધી, અને આ બધા સંબંધી છે, દેહના સંબંધી છે, આ લોકના સંબંધી છે, અને કદાચ એની અંદર મર્યાદાનું ઉલ્લંઘન કરીને વધારે સંબંધ દ્રઢ થશે તો જન્મ મરણના ફેરામાં ભટકવું પડશે. જ્યારે ભગવાનની સાથે, સંતની સાથે હેત, પ્રીત અને આત્મીયતા કરી હશે તો જન્મ મરણના ચક્રાવામાંથી મુક્ત થઈશું અને ભગવાન અને સંત હોંશે હોંશે આપણા હૃદય મંદિરમાં બિરાજમાન થશે. શું દાદા ખાચરે પોતાની પત્ની, પોતાની બહેનો, પોતાનો દરબારનો ત્યાગ કર્યો હતો? તો શું એને ત્યાં ભગવાન સ્વામિનારાયણ નથી રહ્યા? શું જનક રાજાએ પોતાના રાજમહેલ, રાણીઓ, પટરાણીઓનો ત્યાગ કર્યો હતો? તો પછી વ્યાસ ભગવાને શા માટે પોતાના લાડકવાયા પુત્ર સુખદેવજીને કહ્યું કે ગુરુ કરવાની ઈચ્છા થાય તો જનક રાજાને ગુરુ કરજે? શું અંબરીશ રાજાએ પોતાના મહેલ, માળિયા, રાણીઓ, પટરાણીઓનો ત્યાગ કર્યો હતો? તેમ છતાં પણ ભગવાન વિષ્ણુ ચોવીસે કલાક એનું રક્ષણ કરવા માટે સુદર્શન ચક્ર ધારણ કરીને હાજર હતા. કહેવાનું તાત્પર્ય માત્ર એટલું છે, ત્યાગ કરીએ બાહ્ય રીતે નહીં, પરંતુ સમજણથી ત્યાગ કરીએ. ત્યાગ કરવો એટલે કે અત્યારે મને મારા વર્તુળની અંદર જે કોઈ સગા સંબંધી છે એને ભગવાન કરતા વાલા થવા દેવા નહીં. આપણા જીવનનું કેન્દ્રબિંદુ ભગવાન અને સંત હોય, એ જ આપણને અતિશય વાલા હોય, પ્યારા હોય, પ્રિયતમ હોય, પિયુ હોય, સર્વસ્વ હોય, તો ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને કહેવું ન પડે અને પ્રાર્થના પણ ન કરવી પડે કે મારા હૃદય મંદિરમાં બિરાજમાન થયો.
પતિ મેલા પિયુ તમ કારણે મેલી કુળ મર્યાદ. તમારા ત્યાગની અંદર નિષ્કામ ભાવ હોવો જોઈએ, પ્રેમ હોવો જોઈએ, ભક્તિ હોવી જોઈએ, સમજણ હોવી જોઈએ, આત્મનિષ્ઠા હોવી જોઈએ, સંસાર અને જગતના નાશવંતપણાનું અનુસંધાન હોવું જોઈએ અને ભગવાનનો મહિમા પણ હોવો જોઈએ. આવો ત્યાગ હશે એ જ સાચો ત્યાગ છે, એ જ સાચો વૈરાગ્ય છે, એ જ સાચું ભક્તપણું છે, એ જ સાચી સાધના છે, એ જ સાચી આધ્યાત્મિકતા છે અને એ જ ભગવાન સ્વામિનારાયણનો આપણા સૌના માટેનો આદેશ છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.